અમદાવાદ સહિત અલગ અલગ શહેરોમાંથી ટુ વ્હીલરની ચોરી કરનાર આરોપીની ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ચોરીના વાહનો સસ્તામાં વેચાણ કરતો રીઢો ચોર અંબાલાલ રાવળ પાસે ચોરીના વાહનો પડેલા છે, જેના આધારે પીઆઈ એસ જે જાડેજા અને તેઓની ટીમે અંબાલાલને ઝડપીને તેની પાસેથી બેથી ત્રણ વાહનો જપ્ત કર્યા હતા. ત્યારબાદ પૂછપરછ કરતા તેણે ગાંધીનગર, કલોલ અને દહેગામમાંથી કુલ બત્રીસ જેટલા ટુ વ્હીલર ચોરી કરીને ડાકોર અને હિંમતનગરના ગ્રામ્ય વિસ્તારોમાં વેચાણ કર્યા હોવાનું જાણવા મળતા પોલીસે કુલ બત્રીસ ટુ વ્હીલર કબજે કર્યા છે. અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલા એક બંગલોમાં વૃદ્ધ દંપતીને છરીની અણીએ લૂંટી લેવાનો બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર શીલજ વિસ્તારમાં આવેલા આર્યમાન બંગલોઝમાં રહેતા વૃદ્ધ દંપતીની હત્યા કરવાની ધમકી આપીને ત્રણ શખ્સોએ હીરાજડિત સોનાના દાગીના સહિત કુલ બાવીસ પોઈન્ટ એકાણું લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી. આ ત્રણ લૂંટારુએ ઘરમાં ઘૂસીને વૃદ્ધ દંપતીને બંધક બનાવી લૂંટ ચલાવી હતી. ત્યારે પંચોતેર વર્ષીય ભરતભાઈ શાહે ફરિયાદ નોંધાવતા બોડકદેવ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દેશ વિદેશમાંથી મળેલી કિંમતી અને કલાત્મક ભેટ સોગાદોની હવે જનકલ્યાણના હેતુ માટે હરાજી કરવામાં આવશે. રાજ્ય સરકારે આ ભેટોની ઈ હરાજી પ્રક્રિયા એકથી ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન શરૂ કરી છે. ત્યારે આ પહેલનો મુખ્ય હેતુ છે કે મુખ્યમંત્રીને મળેલી દરેક સોગાદ હવે લોકહિતના કાર્યોમાં યોગદાન આપે, જેથી આ ઈ હરાજી દ્વારા મળેલી આવકનો ઉપયોગ રાજ્યના કલ્યાણકારી પ્રોજેક્ટો અને સમાજહિતના કાર્યક્રમો માટે કરવામાં આવશે.